જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. ગુજરાત હાઇકોર્ટ ડ્રાઈવર માટે ભૂગોળના મોસ્ટ આઈએમપી અગત્યના પ્રશ્નો જોવાના છીએ મિત્રો. પરીક્ષાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, તો આ પ્રશ્નો તમારા માટે ઉપયોગી. Gujarat high Gujarat high court driver માટે સ્પેશિયલ મટીરિયલ, જેની અંદર ચૌદસો કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપેલા છે. ઓકે, જેની અંદર આ તમામ વિષયો આપેલા છે. વાહનનું પાયાનું જ્ઞાન છે, ઓકે, મોટર વાહન અધિનિયમ, ટ્રાફિક નિયમો, ગુજરાતની ભૂગોળ, ગુજરાતી વ્યાકરણ, આ તમામ સબ્જેક્ટોના મોસ્ટ આઈએમપી એમસીક્યુ આપેલા છે, જે પરીક્ષામાં આમાંથી બેઠા પૂછાશે, બરોબર? તો આ પીડીએફને પરચેસ જો તમારે કરવી હોય તો આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. ઓકે, અને વધારે માહિતી માટે તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો અથવા તો મેસેજ કરીને વધારે જાણકારી પણ મેળવી શકો છો. તો રાહ શેની જુઓ છો? માત્ર સો રૂપિયામાં પીડીએફ તમને મળી જશે, એટલે કે સો રૂપિયામાં તમે આ હાઈકોર્ટ ડ્રાઈવરની એક્ઝામ ક્રેક કરી શકો છો. ચાલો, ક્વેશ્ચન નંબર વન છે કે ભાઈ આઠ ડિગ્રી ચેનલ ખાલી જગ્યા અને ખાલી જગ્યાને અલગ કરે છે. તો આઠ ડિગ્રી ચેનલમાં મિત્રો જવાબ આવશે મિનિકોય અને માલદીવ્સ. નેક્સ્ટ, કયો કેન્દ્રશાસિત પ્રદેશ પોતાની સ્વતંત્ર હાઈકોર્ટ ધરાવે છે? નીચેનામાંથી આપણે વાત કરીએ તો મિત્રો વાત કરીએ તો એકમાત્ર એવો છે દિલ્હી. આ દિલ્હી જે છે એ કેન્દ્રશાસિત પ્રદેશ એવો છે જે પોતાની સ્વતંત્ર હાઈકોર્ટ ધરાવે છે. બાકીનો એક પણ કેન્દ્રશાસિત પ્રદેશ એવો નથી જે પોતાની સ્વતંત્ર હાઈકોર્ટ ધરાવતો હોય. નેક્સ્ટ, ચાલો નીચે આપેલા વિધાનો ચકાસો અને યોગ્ય જવાબ આપણે પસંદ કરવાનો રહેશે. ડેકન ટ્રેપમાં ખડકો બેસાલ્ટ અને ડોલોરાઇટના બનેલા સખત ખડકો છે. આમ ઓપ્શન એ જવાબ આવશે. જો કે હાઈકોર્ટ ડ્રાઈવરમાં અઘરો ક્વેશ્ચન થઈ જાય. ચાલો, પણ એકાદો ક્વેશ્ચન આવો પૂછાતો હોય છે. ચાલો, ભૂ ભૂવૈજ્ઞાનિકોના મતાનુસાર પૃથ્વીની ભૂસપાટી સાત મહાન પ્લેટોમાં વહેંચાયેલી છે. તો નીચે આપેલ પૈકી કઈ પ્લેટમાં તેનો સમાવેશ થતો નથી? આમાં આર્કટિક પ્લેટનો સમાવેશ ના થાય. Next, main boundary thrust zone કયા બે હિમાલય વિસ્તારોની વચ્ચે આવેલો છે? ચાલો, તો મિત્રો આમાં જવાબ આવશે મધ્ય હિમાલય અને શિવાલિક હિમાલય. ખાન દેશ તરીકે ઓળખાતો ભાગ કઈ પર્વતમાળાની વચ્ચે આવેલો છે? તો જવાબ આવશે સાતપુડા અને Ajanta. Next, national biosphere reserve reserve programme ક્યારે રજૂ કરવામાં આવ્યો હતો? તો મિત્રો એમાં જવાબ આવશે ઓગણીસો ને છ્યાસીમાં. ઓગણીસો છ્યાસીમાં સૌપ્રથમ ભારતનું બાયોસ્ફિયર રિઝર્વ એટલે નીલગિરી. કયું? નીલગિરી, જેને વર્ષ ઓગણીસો ને છ્યાસીમાં જાહેર કરવામાં આવ્યું હતું. ચાલો, નીચે આપેલ બે નીચેમાંથી સાચું વિધાન આપણે પસંદ કરવાનું છે. તો વાત કરીએ કે નીલગિરી બાયોસ્ફિયર રિઝર્વ ઓગણીસો છ્યાસીમાં સ્થાપવામાં આવ્યું હતું. આ સાચું છે મિત્રો. જીકેની દ્રષ્ટિએ આ પ્રશ્ન અગત્યનો રહેશે. નીલગિરી બાયોસ્ફિયર રિઝર્વ ભારતનું પ્રથમ જૈવમંડલીય ક્ષેત્ર છે. આ પણ સાચું છે. બંને સાચા છે. તો ફાઇનલ આપણો જવાબ આવશે ઓપ્શન સી કે આપેલ બંને સાચા છે. ઓપ્શન સીમાં આપણે ટીક કરશું.
ચાલો, નીલગિરી આ જૈવારક્ષિત ક્ષેત્ર કયા રાજ્ય અથવા રાજ્યોમાં ફેલાયેલું છે? તો જે નીલગિરી જૈવારક્ષિત ક્ષેત્ર છે તે કેરળ, કર્ણાટક અને તમિલનાડુ આ ત્રણેય રાજ્યોમાં ફેલાયેલું છે. એટલે જવાબ આવશે આપેલ તમામ. નેક્સ્ટ, ભારતનો ફોસિલ પાર્ક એટલે કે ઇન્ડિયન જુરાસિક પાર્ક ક્યાં આવેલો છે? તો મિત્રો યાદ રાખશો, આ ગાંધીનગર ખાતે આવેલો છે. ક્યાં આવેલો છે? ગાંધીનગર ખાતે. નેક્સ્ટ, સારસ પક્ષીને અલગ અલગ પ્રદેશોમાં અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. એમાંથી નીચેનામાંથી કઈ જોડ ખોટી છે તે શોધવાની રહેશે. જુઓ, દહેગામમાં એને રામસીતા તરીકે ઓળખવામાં આવે, સાચું છે. વિરમગામમાં રામસીતા તરીકે ઓળખવામાં આવે, આ પણ સાચું છે. નળકાંઠાનો જે વિસ્તાર છે એમાં સારસ પક્ષીને ઢોરકુંજ તરીકે ઓળખવામાં આવે, આ પણ સાચું છે. ખોટું એક પણ નહીં, જવાબ આવશે એક પણ ખોટું નથી, ઓપ્શન ડી. ગુજરાતનું એકમાત્ર ગેમ રિઝર્વ એટલે કે કન્ઝર્વેશન રિઝર્વ ક્યાં આવેલું છે? તો મિત્રો એ આવેલું છે કચ્છના છારી ઢંઢ ખાતે, જેને વર્ષ બે હજાર આઠમાં ગેમ રિઝર્વ તરીકે જાહેર કરવામાં આવ્યું હતું. નીચે આપેલ પૈકી ઘેટાની કઈ જાત ગુજરાતમાં જોવા મળે છે? તો આમાંથી વાત કરીએ આપણે, ગુજરાતમાં આપણને પાટણવાડી અને મારવાડી આ બંને જાત જોવા મળે ઘેટાની, એટલે જવાબ આવશે ફાઇનલ ઓપ્શન સી. નેક્સ્ટ, ગુજરાતમાં સંવર્ધિત મરઘાની વિદેશી જાત કઈ છે? તો એ છે વ્હાઇટ લેગ હોર્ન. ખેડા જિલ્લામાં આવેલું લસુંદરા શેના માટે પ્રખ્યાત છે? તો ખેડા જિલ્લામાં જે લસુંદરા છે એ ગરમ પાણીના ઝરા માટે પ્રખ્યાત છે. ચાલો, પૃથ્વીના પેટાળમાં નીફેમાં કયા તત્વો જોવા મળે છે? તો આ નીફેની વાત મિત્રો કરીએ તો નીફેની અંદર આપણને નીફે એટલે નિકલ અને લોહ તત્વો. એવી રીતે આગળનો ક્વેશ્ચન છે કે પૃથ્વીના પેટાળમાં રહેલ સીમામાં કયા તત્વો જોવા મળે છે? તો સીમાની મિત્રો વાત કરીએ તો સીમામાં આપણને બે તત્વો જોવા મળશે, એ છે સિલિકા અને મેંગેનીઝ. નેક્સ્ટ, નીચે આપેલ પૈકી કયું લગુન સરોવર છે? લગુન સરોવર કયું છે આમાં? તો જો ચિલ્કા સરોવર ઓડિશામાં આવેલું છે, આ પણ લગુન સરોવર છે, અને કોલેરુ જે આંધ્રપ્રદેશમાં આવેલું છે, આ પણ લગુન સરોવર છે. બંને આવશે, option C right answer. Next, નીચેનામાંથી કયો અખાત સ્તરભંગ રેખા ધરાવે છે? ચાલો, તો સ્તરભંગ રેખા ધરાવતો અખાત એટલે ખંભાતનો અખાત. ત્યારબાદ ગુજરાતમાં આવેલ મેંગ્રુવ જંગલોમાં કયા પ્રકારના વૃક્ષો જોવા મળે છે? તો મેંગ્રુવ જંગલોમાં આપણને જોવા મળે ચેરના વૃક્ષો, સૌથી વધુ કચ્છ જિલ્લામાં આવશે. ખરીફ પાકની લણણી ક્યારે થાય છે? ઓકે, ખરીફ પાકની લણણી ક્યારે કરવામાં આવે છે? તો જવાબ આવશે સપ્ટેમ્બર ઓક્ટોબર દરમિયાન. કોઈ બે જગ્યાઓ વચ્ચે સમયનો તફાવત શાના કારણે હોય છે? કોઈ બે જગ્યાઓ હોય એમાં સમયનો તફાવત રેખાંશના કારણે હોય છે. નેક્સ્ટ, ખજુરાહોનું મંદિર કયા રાજ્યમાં આવેલું છે? ખજુરાહોનું મંદિર ક્યાં આવે? એમપી એટલે કે મધ્યપ્રદેશમાં. વિશ્વનો સૌથી મોટો અખાત કયો છે? વિશ્વનો સૌથી મોટો અખાત એટલે મેક્સિકોનો અખાત. નેક્સ્ટ, લગુન સરોવરમાં ખાલી જગ્યા પાણીની માછલી જોવા મળે છે.
તો લગુન સરોવરમાં આપણને વાત કરીએ તો એમાં મીઠા પાણીની પણ માછલી જોવા મળે, ખારા પાણીની પણ માછલી જોવા મળે, એટલે કે મિશ્ર પ્રકારની માછલી જોવા મળે. ઓપ્શન સી સાચો જવાબ. ચાલો, થોરિયમનો સૌથી વધુ જથ્થો કયા રાજ્યમાં જોવા મળે છે? થોરિયમ સૌથી વધુ થોરિયમની મિત્રો વાત કરીએ એ જો જવાબ આવે કેરળમાં. ચાલો, કોલસાના પ્રકારોમાં કાર્બનની માત્રાનો ચડતો ક્રમ આપણે પસંદ કરવાનો છે. સૌથી વધુ કાર્બનનું પ્રમાણ મિત્રો એન્થ્રેસાઇટ કોલસામાં હોય, ત્યારબાદ બિટ્યુમિન, ત્યારબાદ લિગ્નાઇટ અને છેલ્લે પીટ પ્રકારનો કોલસો. એવો ક્રમ આપણને ઓપ્શન ડીમાં આપેલો છે. ક્લિયર છે? નેક્સ્ટ, નીચે આપેલ પૈકી સાચું વિધાન આપણે પસંદ કરવાનું રહેશે ક્વેશ્ચન નંબર અઠ્યાવીસમાં કે ભાઈ માનસ જૈવારક્ષી ક્ષેત્ર મેઘાલયમાં આવે? ના ભાઈ, માનસ ક્યાં આવે? આસામમાં આવે, મેઘાલયમાં ના આવે. આ પેલું ખોટું છે. માનસ નદીના કાંઠે આવેલા આ ક્ષેત્રમાં વાઘ જોવા મળે, આ સાચું છે મિત્રો. Direct option B correct answer. Next, નીચે આપેલ પૈકી ભારતમાં પરમાણુ ઉર્જા સાથે સંકળાયેલ સંસ્થા કઈ છે? પરમાણુ ઉર્જા સાથે સંકળાયેલ સંસ્થા બાર્ક મુંબઈ મહારાષ્ટ્ર, આ પણ છે. અને Tata Institute of Fundamental Research જે મુંબઈ ખાતે આવેલી છે, આ પણ છે. એટલે ફાઇનલ જવાબ ઓપ્શન સી બનશે. નીચેના પૈકી કઈ જોડી અયોગ્ય છે? ચાલો, તો મિત્રો વાત કરીએ આની અંદર કે હિમાલય ગેટ પ્રકારનો પર્વત છે, પર્વત છે, આ સાચું છે. પાવાગઢ જ્વાળામુખી પર્વ પ્રકારનો પર્વત છે, આ પણ સાચું છે. અરવલ્લી અવશિષ્ટ પર્વત છે, આ પણ સાચું છે. બધા સાચા છે, અયોગ્ય તો છે જ નહીં એક, એટલે આપણો ફાઇનલ જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ સાચા છે. નેક્સ્ટ, પ્રસિદ્ધ કેદારનાથ મંદિર ક્યાં આવેલું છે? કેદારનાથ મંદિર ઉત્તરાખંડમાં. ચાલો, આંતરરાષ્ટ્રીય દિનાંક દિનાંક રેખા બાબતે આપણે સાચું વિધાન પસંદ કરવાનું રહેશે. તો વાત કરીએ આની અંદર કે ભાઈ આંતરરાષ્ટ્રીય દિનાંક રેખા દિવસ નિર્ધારણ કરવા માટેની એક સુરેખ કાલ્પનિક રેખા છે, સાચું છે. દિનાંક દિનાંક રેખા ઝીરો ડિગ્રી રેખા છે, આ પણ સાચું છે. એ બંને સાચા હોય તો ઓપ્શન સીમાં આપણે જવાબ ટીક કરવો પડે. પૂર્વી ઘાટ અને પશ્ચિમ ઘાટના ઊંચા શિખર અનુક્રમે ખાલી જગ્યા અને ખાલી જગ્યા છે. તો અનુક્રમે આમાં જવાબ આવે મહેન્દ્રગીરી અને અન્નાઈમુડી. ચાલો, ગંગા અને બ્રહ્મપુત્રાના સંયુક્ત પ્રવાહને કયા નામે ઓળખવામાં આવે છે? તેમાં જવાબ આવશે મેઘના. કયા પ્રકારના ખડકો પ્રાથમિક કે મૂળ ખડકો છે? તો જવાબ આવશે એમાં આગ્નેય ખડકો. નેક્સ્ટ, મધ્ય ભારતમાં આવેલ પર્વતમાળાઓને પશ્ચિમથી પૂર્વ તરફ આપણે ગોઠવવાની છે. થોડોક લેવલવાળો થઈ જશે એટલે આને આપણે સ્કીપ કરીએ. ચાલો, આંદામાન અને નિકોબાર દ્વીપ સમૂહનો દક્ષિણતમ છેડો કયા નામે ઓળખાય છે? તો મિત્રો એ ઓળખાય છે આપણે પિંગ મિલિયન પિંગ મિલિયન પોઈન્ટ.
નીચે આપેલ કયા જનજાતીય સમૂહ અંદમાન નિકોબાર દ્વીપ સમૂહમાં જોવા મળે છે? તો આપણે આમાં તમામ આવશે, એટલે કે ઓપ્શન ડી રાઈટ આન્સર બનશે. નેક્સ્ટ, ભારતના પૂર્વ ભાગમાં રહેલી પર્વતમાળાઓ જે મ્યાનમાર સાથે સીમા ધરાવે છે તેને સામૂહિક રીતે શું કહેવાય છે? તો એને કહેવામાં આવે છે પૂર્વાચલ. નેક્સ્ટ, નીચે આપેલ વિધાનોને ધ્યાનમાં લો અને યોગ્ય જવાબ આપણે પસંદ કરવાનો રહેશે કે ભાઈ હિમાલયમાંથી નીકળતી નદીઓ હજી તેની યુવાવસ્થામાં છે, આ સાચું છે. દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશની નદીઓ પ્રૌઢાવસ્થામાં છે, આ પણ સાચું છે. એટલે જવાબ આવે આની અંદર આપેલ બંને વિધાનો સત્ય. ચાલો, ત્યારબાદ સરસ મજાનો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે, જીકેની દ્રષ્ટિએ ખાસ અગત્યનો પ્રશ્ન છે કે ભાઈ ભારતની ચારે દિશામાં આવેલ અંત્ય બિંદુઓ સંદર્ભે આપણે સાચા જે જોડકી જોડીઓ પસંદ કરવાની રહેશે. તો મિત્રો વાત કરીએ, ભારતનું ઉત્તરી બિંદુ ઇન્દિરા કોલ છે જે લદ્દાખમાં આવે છે, આ સાચું છે. ભારતનું દક્ષિણી બિંદુ એ છે પિંગ મિલિયન પોઈન્ટ, આ પણ સાચું છે. પશ્ચિમ બિંદુ સિરક્રીક ગુજરાતમાં આવેલું છે, આપણે આ પણ સાચું છે. અને પૂર્વનું ભારતનું બિંદુ છે વાલાંગુ જે અરુણાચલમાં આવેલું છે, આ પણ સાચું છે. તમામ સાચા. ઓકે, તો યાદ રાખજો, પૂછાઈ શકે. નીચેના પૈકીનો કયો ઘાટ અરુણાચલ પ્રદેશને તિબ્બત સાથે જોડે છે? ચાલો, તો એ છે મિત્રો બોમડીલા. નેક્સ્ટ, મહાદ્વીપનો ધીમો ઢાળવાળો ભૂપૃષ્ઠ જે સમુદ્ર તળની નીચે છે પરંતુ જમીન વિસ્તારના મેદાનનો જ એક ભાગ છે તેને શું કહે છે? તો એને મિત્રો કહેવામાં આવે છે ખંડીય છાજલી. ગુજરાતમાં વહેતી અંતસ્થ નદીઓ કઈ છે? બનાસ, રૂપેણ, સરસ્વતી. આપેલ તમામ. ચાલો, નીચેના નીચે આપેલ વિધાનો ધ્યાને લો અને યોગ્ય જવાબ પસંદ કરો. ચાલો યોગ્ય જવાબને પસંદ કરી લઈએ. કર્કવૃતને બે વખત પસાર કરતી નદી મહી નદી છે, સાચું છે. મહી નદીનું ઉદ્ગમ સ્થાન મધ્યપ્રદેશમાં અંજેરા પાસે છે, આ પણ સાચું છે. તો આપેલ બંને સાચા, ઓપ્શન સી ફાઇનલ જવાબ બનશે. રામાયણમાં ઉલ્લેખિત દંડકારણ્ય પ્રદેશ એટલે હાલનું કયું સ્થાન? દંડકારણ્ય એટલે હાલનો ડાંગ જિલ્લો. દક્ષિણ ભારતમાં જ્યાં પૂર્વી ઘાટ અને પશ્ચિમ ઘાટ મળે છે ત્યાં કઈ ટેકરીઓ આવેલી છે? ચાલો, તો ત્યાં મિત્રો આવેલી છે, આમાં જવાબ આવશે, આમાં એકે ટેકરી નથી આવેલી, એટલે જવાબ આવશે આપેલ પૈકી એક પણ નહીં. ધારો કે તમે ભારત ભ્રમણ માટે નીકળ્યા છો અને અમુક પ્રદેશોમાં માટીનો લાલ રંગ જોવા મળે છે, તો આ માટીનો લાલ રંગ હોવાનું કારણ શું છે? તો જે એનું મિત્રો કારણ છે ફેરિક ઓક્સાઇડના કારણે. ઓકે, જમીનમાં ફેરિક ઓક્સાઇડની હાજરીના કારણે જે જમીન છે લાલ રંગની દેખાતી હોય છે. ને આજનો આપણો છેલ્લો ક્વેશ્ચન છે કે ભાઈ ઓલિવ રિડલી કાચબાના સંરક્ષણ માટે કઈ નદી પ્રખ્યાત છે? તો એ નદી છે મિત્રો ઋષિકુલ્ય. ભૂગોળના મિત્રો થોડા આજના જે લેવલવાળા પ્રશ્નો ભૂગોળના હતા, આનાથી અઘરા તો આવવાના જ નથી. આ પણ અઘરું લેવલ, જો અઘરામાં અઘરું પેપર પૂછાય તો આવું હોઈ શકે છે. ઓકે, તો આવી રીતે આપણે કન્ટિન્યુ ડ્રાઈવરના વીડિયો આવતા રહેશે. પીડીએફ અને અવશ્ય મિત્રો પરચેસ કરી લેજો, ખાસ અગત્યની પીડીએફ છે. આમાંથી તમારા પચાસ માર્ક્સના પ્રશ્નો આમાંથી ઘણા બધા ચાલીસ માર્ક કરતાં પણ વધારે આમાંથી બેઠા જોવા મળી શકે છે.